તો વડોદરા MS યુનિવર્સિટીની પોલિટેકનિક કોલેજના પ્રોફેસર વિવાદમાં સપડાયા કે જ્યાં કોલેજના પ્રોફેસર સમીર શાહ વિવાદમાં આવ્યા છે અને અમદાવાદ એબીવીપીના આવેદનની પોસ્ટ સોશિયલ મીડિયામાં શેર કરી છે. તો વિદ્યાર્થીઓના સોશિયલ મીડિયા ગ્રુપમાં પોસ્ટ શેર કરી, તો સાથે પ્રોફેસર પોલિટેકનિક એક્ટિવિટી કરી ના શકે તેવો નિયમ છે. સમગ્ર વિવાદ સામે આવતા સમીર શાહે પોસ્ટ ડિલીટ કરી, ત્યારે એનએસયુઆઈ દ્વારા પોલિટેકનિક કોલેજ ખાતે દેખાવો પણ કરવામાં આવ્યા.
ટેકનિક કોલેજ ખાતે આજે આંદોલન રાખવામાં આવ્યું છે. સમીર શાહ સર નામના જે પ્રોફેસર છે તે અગાઉ પણ આવી બધી વાતોના લીધે તે એમના વાતો સામે આવતી રહી છે. બે દિવસ પહેલાંની વાત કરીએ તો ટીવાય મેકેનિકલનું એક ગ્રુપ છે, તેમાં સમીર શાહ સર દ્વારા એબીવીપીના કાર્યક્રમોના જે ફોટા છે તે શેર કરવામાં આવેલા. વિદ્યાર્થીઓના એક વિદ્યાર્થીઓ વચ્ચે ગેરસમજ, એક સંસ્થા માટે ગેરસમજ ઊભી કરવામાં આવી છે. સર ક્યાંક ભણાવતા ભણાવતા તેમનું ભાન ભૂલી ગયા હતા. આજે એનએસયુઆઈ તેમને જગાડવા અને ડીન સરને આવેદન આપવામાં આવ્યા છે.